કરજણ તાલુકાના ઓસલામ ગામે કેબિનમાં બેસીને ખુલ્લેઆમ વિદેશી દારૂ વેચતો હોય તેવો વિડીયો વાયરલ થતા કરજણ પોલીસ કામગીરી પર અનેક સવાલો ઉઠવા પામ્યા છે. કરજણ પોલીસ સ્ટેશનના વલણ આઉટપોસ્ટની હદ વિસ્તારમાં આવેલ ઓસલામ ગામે કેબિનમાં બેસીને ખુલ્લેઆમ વિદેશી દારૂ વેચી રહેલા ઇસમોનો એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ વાયરલ વિડીયોમાં એક કેબિનમાં બે ઇસમો બેઠેલા દેખાઈ રહ્યા છે. તે પૈકીનો એક ઇસમ વિદેશી દારૂના કોટરિયા કેબિનની બહાર ઉભેલા એક ઇસમને આપી રહ્યો હોય તેમ દેખાઈ રહ્યું છે. ત્યારે ગાંધીના ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં ઓસલામ ગામે ખુલ્લેઆમ વિદેશી દારૂ વેચાતો હોય તેવો વિડીયો વાયરલ થતા કરજણ પોલીસની કામગીરી પર અનેક સવાલો ઉઠવા પામ્યા છે. ત્યારે જે પ્રકારે અસામાજિક પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા લોકોના જાહેરમાં સરઘસ કાઢવામાં આવે છે, તે જ પ્રકારે કરજણ પોલીસ દ્વારા ઓસલામ ગામે ખુલ્લેઆમ વિદેશી દારૂ વેચતા ઇસમો સામે યોગ્ય કાર્યવાહી કરી જાહેરમાં સરઘસ કાઢવામાં આવે તે પણ અતિ જરૂરી બનવા પામ્યું છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.